આજે આપણે વેન આકૃતિ અને અનુમેય, એટલે કે તમને ભૌમિતિક આકૃતિઓ આપવામાં આવી હશે. વેન આકૃતિ એટલે શું? તે ભૌમિતિક આકૃતિઓ આપવામાં આવી હશે અને એનું નામકરણ કરવામાં આવ્યું હશે અને ત્યાર પછી એમાંથી પ્રશ્ન પણ કેટલાક પૂછવામાં આવ્યા હોય છે, બરાબર? તો એવી વેન આકૃતિ વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. ચાલો આપણે જોઈએ બોર્ડમાં. જો અહીં આપણા બોર્ડની અંદર લખ્યું છે કે વેન આકૃતિ અને અનુમેય, એટલે કે આકૃતિ જોવાની, આકૃતિનું અવલોકન કરવાનું અને ત્યારબાદ કેટલાક પ્રશ્નો આપણને પૂછવામાં આવ્યા છે તેના જવાબ આપણે આકૃતિમાં જ જોઈને, આકૃતિનો અભ્યાસ કરીને જ એના જવાબ આપણે શોધવાના છીએ, બરાબર? અહીંયા સૌપ્રથમ જુઓ, સૂચના આપવામાં આવી છે. શું આપવામાં આવ્યું છે? સૂચના. જોજો, સૂચના. સૂચના મુજબ જવાબ આપો. સૂચના મુજબ જવાબ આપો એટલે અહીંયા સૂચના જે પણ પ્રમાણે આપણને આપવામાં આવી હશે તે સૂચનાને અમલ કરીને જ આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. જોજો, ત્રિકોણ રમતવીર. ત્રિકોણ શું છે? રમતવીર. વર્તુળ એ નૃત્યકાર છે. જો, ત્રિકોણ એ રમતવીર છે અને વર્તુળ એ નૃત્યકાર છે. નૃત્યકાર એટલે ખબર ને? ત્યાર પછી આગળ જુઓ, અને લંબચોરસ સંગીતકાર સૂચવે છે. અહીંયા આપણને સૂચના આપી છે. ત્રિકોણ છે, વર્તુળ છે અને લંબચોરસ છે. અહીંયા જુઓ, ત્રિકોણ, વર્તુળ અને લંબચોરસ. પણ આ બધી જ આકૃતિ એકબીજા પર અડીને એકબીજા ની અંદર એનો આવી જાય છે, બરાબર? આકૃતિ જે બંધ આકૃતિ છે તે એકબીજામાં સામેલ છે. હવે જોજો, ત્રિકોણ એ શું છે? ત્રિકોણ એ રમત, બરાબર? અને વર્તુળ એ નૃત્યકાર અને લંબચોરસ એ સંગીતકાર સૂચવે છે. હવે અહીંયા આકૃતિ તો આપી દીધી છે. ત્રિકોણ, ત્રિકોણ કોણ છે? રમતવીર, રમતવીર. વર્તુળ નૃત્યકાર, નૃત્યકાર. અને લંબચોરસ સંગીતકાર.
સંગીતકાર.
સંગીતકાર. બરાબર? હવે અહીંયા કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. ત્યારે આમ તો આ એકદમ જ સરળ છે, આકૃતિમાં જોઈને જ આપણે પ્રશ્નના જવાબ આપી શકીએ છીએ. પરંતુ ક્યારેક શું હોય, વધુ પડતો આત્મવિશ્વાસના કારણે સામાન્ય પ્રશ્નોને આપણે શું કરીએ છીએ? ખોટા જવાબ આપી દઈએ છીએ. એટલા માટે જ્યારે પણ આપણી પાસે આવી રીતની કોઈ આકૃતિ હોય તો સૌપ્રથમ આપણે શું કરીશું? તો આપણે બીજા પેજ પર જોઈશું. અહીંયા આવી શકે તો અહીંયા જ આપણે કરી જોઈએ. જોજો, પહેલામાં પહેલા ત્રિકોણ જોજો. પહેલામાં પહેલા અહીંયા આપણે શું કરીશું આકૃતિની અંદર જુઓ તો કે ત્રિકોણ એ રમતવીર છે ને, તો અહીંયા પહેલા જે આ ABCD ના મૂળાક્ષરો છે એને આપણે ધ્યાનમાં રાખીને લખીશું કે S શું છે? S. જો S માત્ર ત્રિકોણની આકૃતિમાં જ છે, નથી એ લંબચોરસમાં કે નથી એ વર્તુળમાં. એટલે આપણે S એટલે S કોણ હશે? રમતવીર. કોણ હશે? રમતવીર. એવી રીતે રફકામમાં લખી લઈશું. બરાબર? ત્યારબાદ જુઓ M કોણ છે?
એમ.
M. જો M ત્રિકોણમાં નથી કે વર્તુળમાં નથી, એટલે આપણે અહીંયા શું લખી દઈશું? M ને M શું હશે?
સંગીતકાર.
સંગીતકાર. સંગીતકાર. ત્યાર પછી D કોણ છે? D. D એ લંબચોરસમાં પણ નથી ને ત્રિકોણમાં પણ નથી, એ માત્ર વર્તુળમાં જ છે. એટલે એને આપણે શું નામ આપીશું? નૃત્યકાર. શું આપીશું? નૃત્યકાર. બરાબર? સૌપ્રથમ આપણે શું કર્યું કે જે ત્રિકોણમાં છે, વર્તુળમાં છે અને લંબચોરસમાં છે, એકલા એકલા જ વ્યક્તિઓ છે. આજે ABCD ના મૂળાક્ષરો છે એટલે આપણે એમ સમજવાનું કે આ વ્યક્તિઓ છે. બરાબર? આટલો આપણે નોંધ કરી લીધું. ત્યાર પછી આપણે શું કરીશું? હવે આપણે આ Q ને જોઈશું. કોને જોઈશું? Q ને. જો Q ત્રિકોણમાં પણ છે. Q શામાં છે? ત્રિકોણમાં. Q ત્રિકોણમાં છે એટલે ત્રિકોણનું શું નામ છે? રમતવીર. રમતવીર પ્લસ રમતવીરની સાથે Q શામાં આવ્યો છે? લંબચોરસમાં આવ્યું છે ને, એટલે લંબચોરસનું નામ શું છે? સંગીતકાર. તો આપણે લખીશું સંગીતકાર. સંગીતકાર. બરાબર? હવે Q નો પતી ગયો. ત્યાર પછી A ને જોઈએ. કોને જોઈશું? A. A ત્રિકોણમાં પણ છે, વર્તુળમાં પણ છે ને લંબચોરસમાં પણ છે. એટલે અહીંયા આપણે લખીશું A બરાબર રમતવીર, રમતવીર પ્લસ નૃત્યકાર, નૃત્યકાર પ્લસ શું છે? સંગીતકાર, સંગીતકાર. આટલું કર્યું. ત્યાર પછી આપણે જોઈશું પી બાકી રહ્યો ને? હા, તો હવે પી જુઓ, પી શામાં છે? ત્રિકોણની આકૃતિમાં પણ એનો સમાવેશ છે, એ ત્રિકોણમાં પણ ઊભો છે અને વર્તુળમાં પણ ઊભો છે, પણ એ લંબચોરસમાં ઊભો નથી. એટલે આપણે પી નું લખીશું. પી શામાં છે? તો કે વર્તુળમાં ઊભો છે ને? હા, એ ત્રિકોણમાં ઊભો છે, તો ત્રિકોણમાં શું આવશે? રમતવીર, રમતવીર પ્લસ વર્તુળમાં પણ છે ને, તો એ શું પણ આવશે? નૃત્યકાર પણ આવશે, નૃત્યકાર. ખ્યાલ આવી ગયો? ત્યાર પછી બાકી શું રહ્યું હવે? શું બાકી રહ્યું? આર બાકી રહ્યો ને? જો આર બાકી છે તો આર શામાં ઊભો છે? તો કે આર લંબચોરસમાં પણ ઊભો છે અને આર વર્તુળમાં પણ ઊભો છે, એટલે આર શામાં આવશે? વર્તુળ એટલે નૃત્યકાર, નૃત્યકાર અને લંબચોરસ એટલે સંગીતકાર, સંગીતકાર. જોજો, ખ્યાલ આવ્યો અહીંયા સુધી? જો સૌપ્રથમ જ્યારે આપણને વેન આકૃતિ સંબંધિત પ્રશ્નો પૂછવામાં આવે છે ત્યારે સૌપ્રથમ આપણે સૂચના જે મુજબની સૂચના આપી હશે તે પ્રમાણે આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. તો અહીંયા આપણી પાસે આ રીતની આકૃતિ છે. તો પહેલામાં પહેલા આપણે શું કર્યું? પહેલા જે ત્રિકોણમાં એક જ ગ્રાઉન્ડ, ત્રિકોણના ગ્રાઉન્ડમાં કોણ ઊભો છે? એસ. એટલે ત્રિકોણ એટલે એસ એટલે રમતવીર, બરાબર? ત્યાર પછી આ લંબચોરસના ગ્રાઉન્ડમાં કોણ ઊભો છે? એમ. તો કે લંબચોરસનું શું નામ છે? સંગીતકાર. તો આપણે સંગીતકાર લખી દીધો. ત્યાર પછી વર્તુળના ગ્રાઉન્ડમાં માત્ર ઊભો છે એકલો, એ કોણ છે? ડી. તો ડી શું છે? નૃત્યકાર. ત્યાર પછી એવા વ્યક્તિઓ છે, આ વ્યક્તિઓના નામ આપણે સમજવાના છે કે જે બે બે ગ્રાઉન્ડમાં ઊભા છે. કેટલા ગ્રાઉન્ડમાં? કોઈ તો ત્રણે ત્રણ ગ્રાઉન્ડનો બાઉન્ડ્રી આવે છે ને, એકબીજામાં ઓલ્ટરનેટ બાઉન્ડ્રી મિક્સ થાય છે, તેમાં ઊભા છે, તે આપણે લખી દીધું. આટલું કરી દીધું. આ ઝડપ આપણે કરવાનું છે. કઈ રીતે કરવાનું છે? હવે આપણે જુઓ, હવે પ્રશ્નનો અભ્યાસ કરીએ. કોણ રમતવીર સાથે સંગીતકાર છે? અહીંયા પ્રશ્ન નંબર 1, કોણ રમતવીર સાથે સંગીતકાર પણ છે? જો આ જે વ્યક્તિઓ છે S, Q, A, P, D, R, M, આ વ્યક્તિઓમાં એવો કયો વ્યક્તિ છે કે જે રમતવીર અને સંગીતકાર બંને છે? તો આપણે શું કરવાનું છે? કયા શબ્દને યાદ રાખવાનો? રમતવીર સંગીતકાર. કયા શબ્દને યાદ રાખવાનું છે? રમતવીર સંગીતકાર. હવે અહીંયા જુઓ, રમતવીર સંગીતકાર નૃત્યકાર, રમતવીર સંગીતકાર. જો આવ્યું ને અહીંયા? આવ્યું ને? કોણ? ક્યુ. હવે અહીંયા ઓપ્શન છે, કોણ રમતવીર સાથે સંગીતકાર છે? ઓપ્શન એ માં ક્યુ, બી માં આર, સી માં એસ, ડી માં એમ. તો રમતવીર અને સંગીતકાર કોણ છે? ક્યુ. કોણ છે?
તરત જવાબ મળી ગયો કે નહીં? ભૂલ થાય આમાં? અને જો આપણે આમ જ આકૃતિમાં જોઈને આપીએ તો ગોટાળો થવાની શક્યતા રહેલી છે ને, એટલે અહીંયા ક્યુ આવી ગયું, જવાબ મળી ગયો આપણને. ઓકે, બીજો નંબરનો પ્રશ્ન જુઓ. કોણ સંગીતકાર છે પણ નૃત્યકાર નથી? જો સંગીતકાર છે પણ નૃત્યકાર નથી, સંગીતકાર છે પણ નૃત્યકાર નથી. તો આપણે જોઈએ, એ રમતવીર છે, એમ સંગીતકાર છે, આ તો એકલા એકલા જ છે, બરાબર? અહીંયા આ પ્રશ્ન એમ કહેવા માંગે છે કોણ સંગીતકાર છે પણ નૃત્યકાર નથી, પણ નૃત્યકારની જગ્યાએ બીજો કઈ હશે, રમતવીર પણ હોઈ શકે, બરાબર? એમ આ પ્રશ્નને સમજવાનું છે. તો આપણે શું ધ્યાનમાં રાખીશું? કોણ સંગીતકાર છે પણ નૃત્યકાર નથી, નૃત્યકારની જગ્યાએ બીજો કંઈક હશે હજુ, બીજામાં એને ઇન્ટરેસ્ટ હશે. તો જોજો, રમતવીર સંગીતકાર કોણ આવશે? રમતવીર સંગીતકાર. તો અહીંયા શું કહે છે? કોણ સંગીતકાર છે પણ નૃત્યકાર નથી? તો આ ક્યુ છે? સંગીતકાર છે ને રમતવીર છે, બે વસ્તુમાં એને રસ છે. કેટલા વસ્તુમાં? તો એનો જવાબ પણ શું આવશે? ક્યુ. જો ઓપ્શન જુઓ, S Q R A, એમાં પણ શું જવાબ આવશે? ક્યુ. કારણ કે સંગીતકાર છે અને સાથે રમતવીર છે, સમજ પડે છે, પણ નૃત્યકાર નથી. ખ્યાલ આવે છે કે નથી આવતો? આવે છે. હવે આગળ જુઓ, પ્રશ્ન નંબર 3. કોણ રમતવીર નથી અને નૃત્યકાર નથી? રમતવીર પણ નથી અને નૃત્યકાર પણ નથી, પણ એ બીજામાં કંઈકમાં હશે, બરાબર? રમતવીર નથી અને નૃત્યકાર નથી, તેનો મતલબ શું થાય? એ સંગીતકાર હોવો જોઈએ. તો આપણે જોઈએ, એસ રમતવીર છે, એમ સંગીતકાર છે, નૃત્યકાર છે. શું કહેવા માંગે છે? કોણ રમતવીર નથી અને નૃત્યકાર પણ નથી? તો આપણે શું આવશે? એમ એ સંગીતકાર છે ને, તો આ સંગીત વાળો જવાબ આવશે કે નહીં? આવશે ને? એટલે એનો જવાબ શું આવશે? ડી એનો, બરાબર? આગળ પ્રશ્ન નંબર 4. નૃત્યકાર અને રમતવીર કોણ છે? જો નૃત્યકાર પણ છે અને રમતવીર પણ છે, એટલે આપણે અહીંયા સીધા જો લાઈનમાં આપણે કયા શબ્દ યાદ રાખવાના છે? નૃત્યકાર અને રમતવીર. કયા શબ્દ યાદ રાખવાના છે? નૃત્યકાર અને રમતવીર. જોજો, રમતવીર, સંગીતકાર, નૃત્યકાર, રમતવીર, સંગીતકાર, રમતવીર વત્તા નૃત્યકાર વત્તા સંગીતકાર. આ તો એ તો ત્રણે ત્રણમાં છે, એટલે એ પણ આવે નહીં. આપણે તો નૃત્યકાર અને રમતવીર જ જોઈએ ને. જો પી ને જોજો, રમતવીર અને નૃત્યકાર, એટલે એનો જવાબ શું આવશે? પી. કે રમતવીર અને નૃત્યકાર કોણ છે? પી. કોણ નૃત્યકાર અને રમતવીર કોણ છે? તો એનો જવાબ શું આવશે? પી, ઓપ્શન એ. ખ્યાલ આવી ગયો? આવ્યો? કમ્પ્લીટ? હે, કોઈને કઈ મૂંઝવણ? જ્યારે વેન આકૃતિનું અનુમેય એટલે કે વેન આકૃતિનું અવલોકન કરીને પ્રશ્નો જે આપણને પૂછવામાં આવ્યા હોય એનો જવાબ આપવામાં આપણને તકલીફ પડશે, પણ પહેલા પહેલા આપણે શું કરી લઈશું? આ રીતનું આપણે લખી લેવું પડશે રફકામમાં. ખ્યાલ આવ્યો? ચલો ઉતારી દો બાળકો.
બોર્ડ પર એક બીજી વેન આકૃતિ આપણી પાસે છે, બરાબર? અહીંયા આકૃતિની અંદર ત્રણ વર્તુળ છે, એકબીજામાં છેદીને વર્તુળ બન્યા છે. અગાઉની આકૃતિમાં આપણે જોયું તો ત્રિકોણ, વર્તુળ અને લંબચોરસ એકબીજામાં છેદી ગયા હતા ને. હવે અહીંની જે બીજી આકૃતિ છે એની અંદર ત્રણ વર્તુળ તો આપ્યા છે, બરાબર? તો એ વર્તુળનો અમુક જે ભાગ છે તે એકબીજામાં છેદી ગયો છે. હવે આપણે જોવાનું છે કે અહીંયા ગાયક, કોલેજિયન અને નર્તક. નર્તક એટલે નાચવા વાળા, ગાયક એટલે ગાવા વાળા અને કોલેજિયન એટલે કોલેજમાં ભણવા વાળા. અહીંયા કોલેજના છોકરાઓને એટલે કે વિદ્યાર્થીઓની, કોલેજિયનોની વાત કરવામાં આવી છે. તો અહીંયા આપણે સૌપ્રથમ આપણે અગાઉની હમણાં થોડા સમય પહેલા જે પહેલા આકૃતિ જોઈ ગયા તે જ રીતે આમાં પણ આપણે પૂછાયેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. તો સૌપ્રથમ આપણે શું કરીશું કે દરેક વર્તુળને જોઈને અભ્યાસ કરીશું અને ત્યારબાદ આપણે સાઈડમાં લખી દઈશું. બાજુમાં આપણે શું કરીશું? રફકામમાં લખીશું. તો જી પહેલા પહેલા આપણે જે સેપરેટ છે, પોતાની સ્વતંત્ર જગ્યામાં છે, એને આપણે લખીશું. તો જી, જી એ શું છે? તો આપણે લખીશું જી બરાબર ગાયક. પછી આગળ કોણ લખાશે? એફ. શું? એફ. એફ શું છે? નર્તક, નર્તક. પછી ઈ. ઈ શું છે? કોલેજિયન, કોલેજિયન. જો આ વર્તુળમાં આપેલા જે ABCD ના મૂળાક્ષરો છે, બરાબર? પણ આપણે અહીંયા વ્યક્તિ સમજવાના છે. શું સમજવાનું છે? વ્યક્તિ. આ જી એ કોલેજ કરતો નથી, એ જી એ માત્ર શું કરે છે? ગાવાનું જ કામ કરે છે. તેવી જ રીતે એફ, એ ગાતો પણ નથી ને કોલેજર પણ નથી, પણ એ શું કરે છે? નર્તક એટલે નાચવાનું જ કામ કરે છે. તેવી જ રીતે ઈ છે, ઈ એ ગાયક પણ નથી ને નર્તક પણ નથી, પણ એ શું છે? કોલેજન એટલે કોલેજમાં ભણવા જાય છે. આ સિવાયના બાકી છે તો કોઈ ગાયક છે તો કોઈ સાથે કોલેજિયન છે, બરાબર? અને કોઈ નર્તક છે તો સાથે કોઈ ગાયક પણ છે. એટલે આપણે સૌપ્રથમ જે એક એક સેપરેટ પોતપોતે જે ધંધો કરે છે, બરાબર, એનો જે વ્યવસાય છે એની નોંધ કરી લીધી. ત્યારબાદ આપણે જોવાનું છે એ કોને જોઈશું હવે? એ એ નર્તક પણ છે ને એ ગાયક પણ છે, પણ એ કોલેજિયન નથી. એટલે અહીંયા આપણે લખીશું એ બરાબર, એ શું છે? નર્તક પ્લસ શું છે? ગાયક. શું છે? ગાયક. ખ્યાલ આવે છે? તેવી જ રીતે હવે બી ને જોઈશું. કોને જોઈશું? બી ને. તો બી આ વર્તુળમાં છે ને આ વર્તુળમાં છે, એટલે નર્તકમાં છે ને કોલેજિયનમાં છે. એટલે બી નો અહીંયા આપણે લખીશું બી બરાબર નર્તક પ્લસ કોલેજિયન. કોલેજિયન. ખ્યાલ આવ્યો આટલો? શું બાકી રહ્યું? સી. જોજો, સી લગભગ કોલેજિયન પણ છે, ગાયક પણ છે અને નર્તક પણ છે. છે ને? આ વર્તુળ પણ અહીંયા આવે, આ વર્તુળ પણ અહીંયા આવે અને આ વર્તુળ પણ. એટલે સી ને આપણે સી ના વ્યવસાય શું છે? તો કે ગાયક પ્લસ નર્તક પ્લસ કોલેજિયન. કોલેજિયન યન. બરાબર? આગળ જોઈએ, શું બાકી રહ્યું? ડી. શું બાકી રહ્યું? ડી. ડી એ શું છે? કોલેજિયન છે અને ગાયક છે. એટલે અહીંયા આપણે લખીશું ડી બરાબર કોલેજિયન અને શું છે? ગાયક. બરાબર? ચાલો જોજો, આટલું આપણે કરી લેવાનું, આટલું પહેલા આપણે કરી લેવાનું રફ કામમાં. શામાં કરી લેવાનું છે? રફ કામમાં. ચાલો હવે આગળ જોજો. હવે પ્રશ્નનો જવાબ આપણે સરળતાથી આપી શકીશું. જોજો, એવા કોલેજિયન જે માત્ર ગાયક છે પણ નર્તકી નથી. એવા કોલેજિયન જે માત્ર ગાયક છે પણ નર્તકી નથી. જોજો, કોલેજ એવા કોલેજિયન, જોજો કોલેજિયન શબ્દને યાદ રાખવાનું છે. એવા કોલેજિયન જે માત્ર ગાયક છે પણ નર્તક નથી. આ કોલેજ વાળો જે છોકરો છે ને એ ગાયક છે પણ નર્તક નથી. તો આપણે જોઈએ શું કરીશું? ગાયક છે પણ નર્તક નથી. તો આમ ચેક કરતા આવીશું, ચેક કરતા આવીશું. તો જો ગાયક, નર્તક, કોલેજિયન. કોલેજિયન પણ અહીંયા ગાયક નથી, બરાબર? અહીંયા નર્તક, ગાયક, પણ આ કોલેજિયન નથી. બી નર્તક કોલેજિયન, બી નર્તક અને કોલેજિયન. પણ એ શું કહેવા માંગે છે? એવા કોલેજિયન જે ગાયક અને ગાયક છે પણ નર્તક નથી. એટલે આપણને આવે સી ગાયક, નર્તક, કોલેજિયન, આ તો આવે જ ને. ડી કોલેજિયન અને ગાયક. જો અહીંયા જો ડી મળ્યું ને, કોલેજિયન અને ગાયક. શું કહેવા માંગે છે? એવા કોલેજિયન જે માત્ર ગાયક છે પણ નર્તક નથી. કોલેજ કરવા વાળો વિદ્યાર્થી કોલેજિયન, વિદ્યાર્થી નહીં પણ કોલેજિયન કહેવાય, બરાબર? તે શું છે? ગાયક છે પણ નર્તક નથી. એટલે જવાબ શું આવશે? કોલેજિયન અને ગાયક. ખ્યાલ આવ્યો ને? એટલે એનો જવાબ શું આવશે? ઓપ્શન ડી, માત્ર ડી. ખ્યાલ આવે છે? હે? ચાલો આગળ પ્રશ્ન નંબર 2 જુઓ.
એવા નર્તક, શું? એવા નર્તક જે ગાયક છે પણ કોલેજિયન નથી. હવે નાચવા વાળો જે ગાયક છે પણ કોલેજિયન નથી, તો એમાં પણ આપણે જોઈશું નર્તક, એવા નર્તક જે શું છે? ગાયક છે પણ કોલેજિયન નથી, એટલે નર્તક. જોજો, નર્તક, ગાયક, નર્તક, કોલેજિયન, નર્તક, ગાયક, નર્તક, ગાયક. એવા નર્તક જે ગાયક છે પણ કોલેજિયન નથી, એમ કહેવા માંગે છે ને? અહીંયા મળી ગયું. જો, એવા નર્તક, નાચવા વાળો જે ગાયક છે પણ કોલેજિયન નથી, તો જો જો એ આવશે નર્તક અને ગાયક નહીં, હા બરાબર. એવા નર્તક જે ગાયક છે, નર્તક ગાયક, એટલે એનો ઓપ્શન શું આવશે? એ. એ ઓપ્શન શું આવે? બી. જવાબમાં શું આવશે? એ. શું આવે? એ. સમજાય છે? હે, તમને સમજ પડે છે બેટા? તને ખ્યાલ આવે છે આમાં? દાઉદજી, ખ્યાલ આવે છે? બર્થડે? હા, ચાલો આગળ જોઈએ. હવે પ્રશ્ન નંબર 3 જુઓ. કયો જુઓ? 3. એવા કેટલા કોલેજિયન છે જે ન તો ગાયક છે ન તો નર્તક છે, તેને કયો ભાગ દર્શાવે છે? કોલેજિયન કયો? એવા કોલેજિયન એટલે જે કોલેજ કરતા હશે ને, જે કોલેજના વર્તુળમાં હશે તે શું કે એવા કેટલા કોલેજિયન જે ન તો ગાયક ન તો નર્તક, તેનો કયો ભાગ દર્શાવે છે? બરાબર? તો એનો કયો ભાગ દર્શાવે? તો આપણે અહીંયા આકૃતિમાં જોઈએ તો બી એ ગાયક પણ નથી ને નર્તક પણ નથી, તો કોણ આવે? ઈ જ આવે ને. તો અહીંયા આપણે જોઈ લઈશું ઈ કોલેજિયન, એ ગાયક પણ નથી ને નર્તક પણ નથી, એટલે આનો ઓપ્શન ઈ આવે છે. જવાબમાં શું આવશે? ઈ. બરાબર? જવાબમાં શું આવશે? ઈ. ખ્યાલ આવ્યો? ખુશી સમજ પડી બેટા? શાંતિ ખ્યાલ આવે છે? ચલો આગળનો પ્રશ્ન નંબર જો, પ્રશ્ન 4, સીની બાબતમાં શું સાચું છે? સીની બાબતમાં, કોની બાબતમાં? આ સીની બાબતમાં શું સાચું છે? તો અહીંયા આપણે જુઓ, જો સી ગાયક વત્તા નર્તક વત્તા કોલેજિયન, સી ત્રણે ત્રણ વસ્તુ, ત્રણે ત્રણમાં સી ને રસ છે. એ ગાયક પણ છે, કોલેજિયન પણ છે અને નર્તક પણ છે. એટલે એનો જવાબ શું આવે છે? તે કોલેજિયન, ગાયક અને નર્તક પણ છે. એટલે સી ની બાબતમાં આ સાચું પડે છે. ખ્યાલ આવ્યો? ચલો ઉતારી દો.
જે વેન આકૃતિ સંબંધિત એવી તમને કોઈ પણ આકૃતિ આપવામાં આવી હશે, ક્યાંક ગણિતની સંખ્યા રકમ આપવામાં આવી દીધી હશે અને ટકાવારી પણ શોધાવશે. શું પૂછશે? ટકાવારી. આવા ત્રણ વર્તુળ દોરી દેશે અને એમાં અલગ અલગ રકમ મૂકશે અને તમને ટકાવારી શોધવા કહેશે. શું કરવા કહેશે? ટકાવારી. તો પણ આપણે જે વેન આકૃતિઓ જોઈ એને ધ્યાનમાં રાખીને જ આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે, બરાબર? તો આપણે વેન આકૃતિ સંબંધિત જે પ્રશ્નો પૂછાશે એ તમને લગભગ કરીને સમજમાં આવી ગયું હશે. આવ્યું છે સમજમાં કે નથી આવ્યું? આવ્યું છે. તો વેન આકૃતિ સંબંધિત આપણો તાસ પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ બધાને.